મિત્રો, આજુબાજુના દેશોની અંદર આપણે જોઈએ છીએ, આજ જેડ જનરેશન અહીંયા અહીંયા આવેલા આ વડીલોની સાથે આજનું યુવાધન, જેનાની જેની અંદર લોહી ઉકળી રહ્યું છે, જે અન્યાય અને અત્યાચાર ક્યારેય સહન નહીં કરે. ધાર છે તો આવતીકાલનો દિવસ આ સરકારને પડકાર ફેંકવા માટેનો છે. આ સરકારને અમે ઉખેડી નાખશું. વાત ફક્ત દલિત સમાજની નથી, આ વાત છે ઓબીસી, એસટી, એસટી માઇનોરિટી અને દરેક સમાજના લોકો આ હોમ હવનની અંદર હોમાઈ રહ્યા છે. એમને બચાવવા માટેનું આજે એક આપણે જંગ એલાન કરી રહ્યા છીએ. આજે થરાદની અંદર આટલી હજારોની સંખ્યામાં જનમેદની એકત્રિત થઈ છે. આ તમે ગુજરાતની સરકારને સંદેશ આપો છો કે સુધરી જજો, નહીતર શરૂઆત અમે થરાદથી કરી છે અને આખું ભોગવશે ગુજરાત. ડ્રગ્સ અને દારૂ, મિત્રો, ડ્રગ્સ અને દારૂ જે બુટલેગરો છે એમનો ધંધો છે, પરંતુ અહીંયા કાળી મજૂરી કરે છે, દિવસના ત્રણસો રૂપિયાની દાડીએ જાય છે અને સાંજે જઈને પેલા ડ્રગ્સ વાળાને આપે છે, એને નશો થાય છે અને બંધારણ થઈ જાય છે. જે દિવસે ડ્રગ્સ ને દારૂ બંધ કરશે ને એ દિવસે એને એવું લાગશે કે હું મરી જઈશ. જ્યારે એને એની આત્મા આપી દેશે, કોઈ જગ્યાએ આત્મહત્યા કરશે અને જે એના પરિવાર પર વીતશે ને એ એના પરિવારને જેને સદસ્ય ખોશે એને જ ખબર પડશે કે દારૂ અને ડ્રગ્સ શું વસ્તુ છે. અરે સરકાર, તમે દારૂ ને ડ્રગ્સ, આ સ્મેક જેવા ડ્રગ્સ કે બી પદાર્થો બંધ નહીં કરો, એની હાય લાગશે તો પણ તમારી સરકાર પડી ભાંગશે, એટલું યાદ રાખજો. અહીંયા ઉભેલી જનતા, આજે ગુજરાતની અંદર કેટ કેટલા ધારાસભ્યો છે, સાંસદો છે, એક પણ વ્યક્તિ ડ્રગ્સ, ગાંજા અને દારૂ સામે અવાજ નથી ઉપાડતો. ફક્ત ગુજરાતનો એક એવો નેતા છે જેનું નામ છે જિગ્નેશ મેવાણી, જેનું નામ છે જિગ્નેશ મેવાણી. તમે એને ચૂંટીને ધારાસભ્ય નહીં બનાવો તો પણ અમને વિશ્વાસ છે દરેક સમાજ માટે લડશે, આ જનતા માટે લડશે, એવી અમે તમને જિગ્નેશ મેવાણી વતે ખાતરી આપીએ છીએ.
પિતા વગર ધારાસભ્ય ધારાસભ્ય છે.
આ સરકારને અમે અહીંથી કહેવા માંગીએ છીએ, આ થરાદની જનતા કહેવા માંગે છે, ગુજરાતની આમ પબ્લિક કહેવા માંગે છે, એ સરકાર તમે સુધરી જજો, નહીતર તમારો જવાબ યાદ રાખજો, ઈંટનો જવાબ અમે પથ્થરથી આપતા પણ.
બાને બોલવા દો, બાને કે થોડોક બાન બોલવા દો હવે. સાર ના બાર શાંતિ.
બા બા ને હવે થોડી વાર બાઈ ચાલવા છે બાઈ ને.
મિત્રો, આજે થરાદની જગ્યા ઉપર આજે જનમેદની એકત્રિત થઈ છે. આ થરાદની જગ્યા ઉપર જે જનમેદની એકત્રિત થઈ છે એ ભ્રષ્ટ અધિકારીઓને ખુલ્લો પડકાર ફેંકીએ છીએ. કરી બતાવજો દારૂ ને ડ્રગ્સના ધંધા અમારી આ જગ્યા ઉપર, ખબર પડે તમને. જિગ્નેશ મેવાણી જિંદાબાદ.
જિંદાબાદ જિંદાબાદ.
દારૂ મુર્દાબાદ.
એ ભરો, શાંતિ રાખો, શાંતિ રાખો.
હર્ષ સંઘવીએ કીધું છે જિગ્નેશને કે એમને લોકોની શું ખબર ઈ ખબર નથી. અરે હર્ષ સંઘવીને ઈ કહું છું કે તમે તમારી પાર્ટીમાંથી રાજીનામું આપો અને અમારો જિગ્નેશભાઈ રાજીનામું આપે અને બે રોડ ઉપર આવો. કેના પાસે સંખ્યા છે, કેના પાસે સાથીદારો છે, રાજીનામું આપીને આપો, રોડ ઉપર આવી જાઓ.
ખબર ના પડે. હા હા મારી
મારા જિગ્નેશભાઈ ખબર પડે તમને.
ખબર પડે. મેદાનમાં આવી જાઓ, સામને આમને સામને. હોય.
જિગ્નેશભાઈ મેવાણીએ આ જ જગ્યા ઉપર જ્યારે શિવનગરની બહેનોએ જ્યારે રજૂઆત કરી કે ડ્રગ્સ ને દારૂ ખુલ્લેઆમ વેચાય છે, ત્યારે એમણે એસપીને એમણે રજૂઆત કરી અને અહીંયા જે યુવાનો હતા એમને પણ કીધું હતું કે શું ઝેર મળશે તો તમે ઝેર ખાશો? બંને સાઈડ એમણે સમજાવ્યા હતા. પરંતુ એક જનપ્રતિનિધિ જ્યારે પોતાનો અવાજ ઉપાડે, પ્રજાનો અવાજ ઉપાડે, ત્યારે ગુજરાતનો ગૃહમંત્રી એ એવા જવાબ આપે કે પોલીસ પ્રશાસનની અમે સાથે છીએ અને તમારે જનપ્રતિનિધિઓથી ડરવાની જરૂર નથી. ત્યારે હું હર્ષ સંઘવીભાઈને કહેવા માંગુ છું કે આ ગુજરાતની અંદર જે ડ્રગ્સ લે છે યુવાનો, એ કોઈ એક સમાજના નથી, એ કોઈ એક જિગ્નેશભાઈના સમાજના નથી, એ દરેક સમાજના છે. જિગ્નેશભાઈ દરેકનો અવાજ ઉપાડી રહ્યા છે. આ ગુજરાતના આવનારા ભવિષ્યને બચાવવું હશે તો ડ્રગ્સ એ ગુજરાતમાં બિલકુલ ચાલુ ચાલશે નહીં. એનડીપીએસ જે એક્ટ છે, જે ડ્રગ્સ પકડાય, ડ્રગ્સ પીતો પકડાય કે ડ્રગ્સ કોઈને ત્યાં પકડાય તો એનડીપીએસ એક્ટ લાગે છે. એનડીપીએસ એક્ટ એટલે હત્યા અને બલાત્કાર જેવા ગંભીર ગુનાઓ કરતા પણ વધારે મજબૂત એક્ટ એટલે એનડીપીએસ એક્ટ છે. અને જે અધિકારીઓ આની અંદર પકડાય એમના ઉપર પણ એનડીપીએસ લાગી શકે. એટલે આપણે જિગ્નેશભાઈની આ લડાઈને ગુજરાતના દરેક ગામડે ગામડે લઈ જવાની છે અને જ્યાં સુધી ગુજરાતની અંદર ડ્રગ્સ બંધ ન થાય ત્યાં સુધી આપણે બધાએ લડાઈ લડવાની છે.
બધા ધ્યાનથી સાંભળો, એક પણ અવાજ ના કરતા કોઈ. જે આવેદનપત્ર હતું એ કલેક્ટર.
કરી લીધું છે.
ગીતાબેન
સાથે સાથે તમારી પણ જવાબદારી બને છે, બરોબર? દારૂ ત્યાં આપણા ઘરે નથી આવતો, બરોબર?
ના.
આપણા છોકરાઓને, આપણા અંકલને, આપણા હાથમાં છે. દારૂ તમે કેમ લો છો? પેલો દારૂનો વિરોધ કરો ને. તમારે દારૂ બંધ કરાવવો છે ને, તો પહેલા દારૂની પૂર્તિ કરો છો, એના પછી દારૂ લેવાનું બંધ કરી નાખો ને. બધા ઘરે
એના કલેક્ટર સાહેબને કઈ બોલાવો કે? બા બા કે ઊભા થાઓ. બા ઊભા થાઓ.
આપણો કાર્યક્રમ આપણો કાર્યક્રમ જે આવેદન પત્ર આપવાનું હતું, જે રજૂઆત કરવાની હતી, જે આપણે જે આપણે અહીંયા આવી અને બધા લોકોએ તમારો કિંમતી સમય આપી અને જિજ્ઞેશભાઈના સમર્થનમાં જે પણ આવ્યા એ બધાનો આભાર.
અરે પણ કલેક્ટર સાહેબને કે બહાર બોલાવો, શું કહેવા માંગે છે?
કાર્યક્રમ અહીંયા પૂરો થાય છે.